નમસ્કાર મિત્રો, GUJARAT ONLINE MITRA YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે જે સીએસસી દ્વારા એકદમ નવું પ્રોજેક્ટ આવ્યું છે, જેમાં પ્રસાર ભારતી જે સંસ્થા છે, જે સરકારી સંસ્થા, એના દ્વારા એક ગવર્મેન્ટ એપ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે વેવ. એ વેવ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું અને કસ્ટમર ગ્રાહકને એપ કઈ રીતે ઇન્સ્ટોલ કરવાની એ મેં આ વિડીયોમાં બતાવીશ. એમાં ઘણું એવું સારું બાર રૂપિયાની આજુબાજુ કમિશન મળી રહે છે. તો આપણે કસ્ટમર જોડે એપ્લિકેશન રજિસ્ટર કરાવવા માટે આપણે સૌથી પહેલાં આપણે પોતાનું રજિસ્ટ્રેશન કરવું પડશે, ત્યારબાદ આપણે કસ્ટમરનું રજિસ્ટ્રેશન કરવાનું રહે છે. તો ચલો મેં તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે એક વેબસાઇટ ખોલવાની છે. આ વેબસાઇટની લિંક હું તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આ જગ્યાએ આપણે ક્લિક કરવાનું છે. પછી લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણે લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ તમારે એક પેજ ખુલશે, એ પેજ તમારે ખોલી લેવાનું છે. તો આપણે ચલો આપણે ક્લિક કરીએ. લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીં આગળ તમારે યસનું ઓપ્શન દેખાય, ત્યાં આગળ ક્લિક કરવાનું છે. પરમિશન માગે છે. હવે ત્યારબાદ આપણે સૌથી પહેલાં આ જગ્યાએ આપણે પોતાનું રજિસ્ટ્રેશન કરીને આપણી પોતાનું રજિસ્ટ્રેશન કરીને એપ ડાઉનલોડ કરવાનું છે. પોતાનું લોગિન આઈડી બનાવીને સૌથી પહેલાં પોતાનું કરવાનું, ત્યારબાદ કસ્ટમરનું કરવાનું. તો આપણે પોતાનું રજિસ્ટ્રેશન કરવું છે એટલે સીએસસી પ્રમાણે આપણે જે યુઝર નેમ હોય તે આપણે ટાઈપ કરી લઈશું. તો આ જગ્યાએ આપણે મેં મારું યુઝરનું જે નામ છે તે આપણે ટાઈપ કરી લઉં છું આ જગ્યાએ. તો આપણું સીએસસી પ્રમાણે યુઝર નેમ નખાઈ ગયું છે. પછી જે આપણે સીએસસીમાં રજિસ્ટર ફોન નંબર હોય તે આપણે નાખી દઈશું. જે ગેટ ઓટીપીના બટનમાં ક્લિક કરી શકો છો. જો તમે કસ્ટમરનું કરતા હોય તો ગમે તે ફોન નંબર અને નેમ નાખી શકો છો. પછી ગેટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે એક ઓટીપી જશે. તો આ ઓટીપી આપણે એન્ટર કરી લઈશું. અહીં આગળ મેં પોતાનું કરું છું એટલે પોતાની ડિટેલ બધી સીએસસી પ્રમાણે રાખીશ. ઓટીપી નખાઈ ગયો છે. વેરીફાઈ એન્ડ સબમિટના ઓપ્શનમાં ક્લિક કરું છું. પછી અહીં આગળ સક્સેસફુલી થઈ ગયું છે. હવે આ જે નંબર આજે આપણે રજિસ્ટર કર્યો એ જ નંબર દ્વારા આપણે લોગિન કરવાનું છે આપણું જે સીએસસી જે વેબ એપ્લિકેશન હોય તે એપ્લિકેશનમાં. તો આપણે સીએસસી વેલીનું કર્યું છે એટલે હું મારો ફોન હું વેલી છું એટલે હું મારો ફોન લઈ લઉં છું લોગિન કરવા માટે. જો તમે કસ્ટમરનું કરતા હોય તો જે તમે ફોન નંબર નાખ્યો એ ફોન નંબર દ્વારા જ લોગિન કરવાનું છે. અને રેફરલ કોડમાં તમારે જે સીએસસી વેલીનો નંબર હોય તે રેફરલ કોડ છે તે તમારે નાખવાનો છે. તો ચલો આપણે સૌથી પહેલાં આપણું પોતાનું જે વેવ એપ્લિકેશન છે તેમાં આપણે પોતાનું લોગિન કરી લઈએ, જે પ્રસાર ભારતી દ્વારા એપ રજિસ્ટર થઈ છે તે. તો ચલો આપણે મારો ફોન લઈ લઈએ, મારા ફોનમાં જતા રહીએ આપણે. તો હું ચલો મેં તમને ફોનની સ્ક્રીનમાં બતાવી દઉં, ત્યારબાદ તમને કસ્ટમરનું કઈ રીતે કરવાનું તે બતાવીશ. તો ચલો મિત્રો, આપણે હું મારા ફોનમાં આવી ગયો છું. તો આપણે પ્લે સ્ટોર ઓપન કરીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, વેવ, જે ડીડી પ્રસાર ભારતી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તો આ જગ્યાએ આપણે સર્ચ કરીને વેવ એપ્લિકેશન આપણે સર્ચ મારીશું. આપણે W A V E S wave application આપણે ડાઉનલોડ કરવાની છે, એટલે આપણે એ રીતના આપણે આ જગ્યાએ આપણે સર્ચ મારીશું. તો આપણે અહીંયા આગળ આપણે સર્ચ મારી દીધું છે. તો અહીંયા આગળ તમને જે સૌથી પહેલાં જે એપ્લિકેશન જોવા મળે, વેવ્સ પ્રસાર ભારતીની જે એપ્લિકેશન છે તેને આપણે ઇન્સ્ટોલ કરવાની છે. તો આ જગ્યાએ આપણે ઇન્સ્ટોલના બટનમાં ક્લિક કરીશું. તો ઇન્સ્ટોલિંગ ચાલુ થઈ ગયું છે આપણું, download and installing. Application download થઈ ગઈ છે. તો એપ્લિકેશન હવે ડાઉનલોડ થઈ જાય એટલે ઓપન કરી લઈશું. આ પ્રોજેક્ટમાં આપણે સૌથી પહેલાં આપણે જે સીએસસી વેલી હોય એટલે પોતાનું સીએસસી વેલીનું રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તો આપણે સૌથી પહેલાં આપણું પોતાનું જ રજિસ્ટ્રેશન કરીને મેં તમને બતાવીશ. તો આપણે અહીંયા આગળ આપણે એક લેંગ્વેજ પસંદ કરી લેવાની જે તમારે ફાવતી હોય તે. તો અહીંયા આગળ મેં ઇંગ્લિશ પસંદ કરીશ. ત્યારબાદ આપણે નીચે પ્રોસીડનું જે બટન દેખાય ત્યાં આગળ આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા આગળ મેં પ્રોસીડના બટનમાં ક્લિક કરીશ. આ જગ્યાએ આપણે જે કસ્ટમરનો અત્યારે ફોન નંબર નથી નાખવાનો, આપણે પોતાનું કરીએ છીએ, એટલે આપણે આ જગ્યાએ પહેલાં રેફરલ કોડ નાખવાનો છે. તો અહીંયા આગળ રેફરલ કોડમાં જે સીએસસી વેલીનો જે રેફરલ કોડ ફોન નંબર હોય તે આપણે એન્ટર કરવાનો છે. ફોન નંબર એન્ટર થઈ ગયા બાદ અહીંયા આગળ રેફરલ કોડ એપ્લાઇડ સક્સેસફુલ આવી જાય. ત્યારબાદ આપણે પોતાનો જે ફોન નંબર હોય સીએસસી વેલીનો તે ફોન નંબર નાખીને સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે રજિસ્ટ્રેશન કરવા માટે. તો આ જગ્યાએ આપણે સેન્ડ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરીશું. જેવું તમે ઓટીપીના બટનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ તમને અલો કરવાનું પૂછે છે. તો ઓટીપી આવી ગયો છે એટલે આપણે ઓટોમેટિક ફિલ થઈ જાય એના માટે અલો કરીને નેક્સ્ટ કરી દઈશું. ઓટીપી આપણો ફિલ થઈ ગયો છે, રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે. તો હવે મેં તમને બતાવું આપણે કસ્ટમરનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું એ મેં ચલો તમને બતાવી દઉં. એની પણ પ્રોસેસ સેમ આ રીતના જ છે. તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો ચલો મેં એ પણ તમને બતાવી દઉં. હવે કસ્ટમરનું રજિસ્ટ્રેશન કરવા માટે આપણે કસ્ટમરના જે ફોનમાં હોય તે આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લઈશું.
તો આપણે આ જગ્યાએ આપણે પ્લે સ્ટોર ખોલી લઈશું. એ વેવ એપ્લિકેશન જ આપણે ડાઉનલોડ કરવાની છે. તો આ જગ્યાએ આપણે પ્લે સ્ટોર ઓપન કરીને નીચે જે સર્ચનું બટન દેખાય ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. જેવું તમે આ સર્ચના બટનમાં ક્લિક કરશો એટલે ઉપર જે સર્ચ બાર હોય તે ખુલી જશે. આ સર્ચ બારમાં આપણે વેવ સર્ચ મારવાનું છે, ડબલ્યુ એ એ વી વેવ્સ. આ રીતના આપણે સર્ચ મારીશું એટલે પહેલી જે એપ્લિકેશન દેખાય એને ડાઉનલોડ કરી લેવાની. જો લગીન આ એપ્લિકેશન ડાઉનલોડ થાય છે ત્યાં લગીન આપણે આ કસ્ટમરનું આપણે આપણા પોર્ટલમાં યુઝર રજિસ્ટ્રેશન કરી લઈશું. ચલો, એ કઈ રીતે કરવાનું એ મેં તમને બતાવી દઉં. હવે જે વેબસાઇટ આપણે જે પીસીમાં ખોલીને લોગિન કરેલું, જે વેબ વેવનું રજિસ્ટ્રેશન યુઝર રજિસ્ટ્રેશન કરવાનું છે, તે વેબસાઇટ આપણે મોબાઈલમાં ખોલી લઈશું, કેમ કે મેં ઘડીએ ઘડીએ પીસીમાં મૂવ નથી થતો. મોબાઈલમાં ખોલી લીધા બાદ આ જગ્યાએ આપણે જે કસ્ટમરનું આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે તેનું નામ યુઝર નેમમાં અને ત્યારબાદ તે કસ્ટમરનો ફોન નંબર આપણે એન્ટર કરવાનો છે. તો ચલો, આપણે ઝૂમ મારીને એન્ટર કરી દઈએ. તો આ જગ્યાએ આપણે કસ્ટમરનું નામ એન્ટર કરીશું. કસ્ટમરનું નામ એન્ટર થઈ ગયા બાદ આપણે કસ્ટમરનો ફોન નંબર એન્ટર કરવાનો છે. જે તમે આ જગ્યાએ જે કસ્ટમરનો ફોન નંબર નાખો તે ફોન નંબરથી જ કસ્ટમરનું લોગિન કરાવવાનું છે, તો આ રેફરલ કોડ તમારો કમ્પ્લીટ જનરેટ થઈને માન્ય ગણાશે. તો આ જગ્યાએ જે તમે ફોન નંબર નાખો તે ફોન નંબરથી આપણે કસ્ટમરનું લોગિન કરાવવાનું છે. તો આ જગ્યાએ ગેટ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ આપણે ઓટીપી મોકલી દીધો છે. પછી કસ્ટમરના મોબાઈલમાં એક ઓટીપી આવ્યો છે, તે ઓટીપી આપણે આ જગ્યાએ એન્ટર કરવાનો છે. તો આપણે ઓટીપી એન્ટર કરાવી લઈએ. તો ઓટીપી એન્ટર થઈ ગયા બાદ વેરીફાઈ એન્ડ સબમિટનું જે નીચે બટન દેખાય છે ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન કસ્ટમરનું થઈ ગયું છે. ક્લોઝ મારી દઈશું. હવે આપણે મોબાઈલ એપ્લિકેશનમાં આપણે પાછા જ જતા રહીશું. મોબાઈલમાં જે એપ ડાઉનલોડ કરી છે એ ડાઉનલોડ થઈ ગઈ હશે, એટલે એપ્લિકેશનમાં આપણે કસ્ટમરનું રજિસ્ટ્રેશન કરીશું. તો ચલો, આપણે મોબાઈલ એપ્લિકેશન ખોલી લઈએ. તો આ જગ્યાએ તો આ જગ્યાએ કસ્ટમરની જે મોબાઈલ એપ છે તે ડાઉનલોડ થઈ ગઈ છે. આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે એટલે હવે ઇન્સ્ટોલિંગની પ્રોસેસ ચાલુ છે, તો થોડો આપણે વેઇટ કરી લઈએ. તો એપ્લિકેશન કસ્ટમરના ફોનમાં ડાઉનલોડ થઈ ગઈ છે. કસ્ટમરના ફોનમાં એપ લોક છે એટલે આ રીતના તમને એક ઓપ્શન જોવા મળી રહ્યો છે. તો અત્યારે બેક મારી દઉં છું, કેમ કે લોક આપણે નથી મારવાનું. એપ્લિકેશન ઓપન કરી લઈશું એટલે અહીંયા આગળ તમારે અલાઉ કરવાની પરમિશન માગે તો અહીંયા આગળ તમારે અલાઉ કરી દેવાનું.
જેવું તમે અલાઉ આપશો એટલે એનિમેશન સાથે લોગો તમને વેબ એપ્લિકેશનનો જોવા મળશે. ત્યારબાદ આ એપ્લિકેશનમાં તમારે લેંગ્વેજ પસંદ કરી લેવાની, જે લેંગ્વેજથી એપ્લિકેશન યુઝ કરવા માગે છે. પ્રોસીડના બટનમાં ક્લિક કરવાનું. આ જગ્યાએ ફોન નંબર અને રેફરલ કોડ નાખવા માટે નીચે તમને એક ઓપ્શન જોવા મળશે, have a referral code, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે. Have a referral કોડમાં જે સીએસસી વેલીનો જે ફોન નંબર છે તે આપણે એન્ટર કરવાનો છે. તો આ જગ્યાએ જે સીએસસી વેલીનો જે ફોન નંબર હોય તેને આપણે એન્ટર કરી લઈશું. ફોન નંબર એન્ટર થઈ ગયા બાદ નીચે અપ્લાયનું બટન શો થાય ત્યાં આગળ ક્લિક કરી દેવાનો. પછી રેફરલ કોડ ફોન નંબર દેખાશે, પછી apply successful, referral code apply સક્સેસફુલનું message તમને નીચે જોવા મળી જાય. એટલે ઉપર તમારે કસ્ટમરનો જે ફોન નંબર હોય તે નાખવાનો છે. રેફરલ કોડમાં સીએસસી વેલીનો ફોન નંબર નાખવાનો છે અને અહીંયા આગળ જે લોગિન કરવા માટે જે આપણે કસ્ટમરનું જે યુઝર રજિસ્ટ્રેશન કર્યું, જે આપણે મોબાઈલની સ્ક્રીનમાં મેં તમને પાછળ બતાવ્યું, તે ફોન નંબર આ જગ્યાએ નાખીને આપણે સેન્ડ ઓટીપીના બટનમાં ક્લિક કરવાનું છે. જે યુઝરનું તમે રજિસ્ટ્રેશન કરો અને જેમાં જે ફોન નંબર નાખ્યો તે ફોન નંબરથી જ આપણે આ રજિસ્ટ્રેશન કરવાનું છે. ઓટીપી આવી ગયો છે. પછી અહીંયા આગળ આપણે નેક્સ્ટના બટનમાં ક્લિક કરીશું. ઓટીપી નખાઈ ગયા બાદ જેવું તમે નેક્સ્ટના બટનમાં ક્લિક કરશો એટલે આ લોગિન થઈ ગયું છે. આ એપ્લિકેશનમાં તમે લાઈવ શો જોઈ શકો છો, મૂવી જોઈ શકો છો, શો જોઈ શકો છો, ઓડિયો જોઈ શકો છો, મૂવી જોઈ શકો છો, પછી રેડિયો ટીવી પણ તમે આ એપ્લિકેશનની મદદથી સાંભળી શકો છો. જે આ સરકારી એપ્લિકેશન છે એટલે આમાં ઘણા બધા શો તમને ફ્રીમાં જોવા મળી જશે અને આ એપ્લિકેશનની મય તમે શોપિંગ પણ કરી શકો છો. તો આ એપ્લિકેશનમાં ઘણા બધા શો છે, તમને જોવા મળી જશે. તો આપ જોઈ શકો છો કે ખાસા બધા શો આપણને જોવા મળી જાય છે, ઓડિયો પણ જોવા મળે છે. આગળ ખાસું બધું છે, ગેમ્સ પણ છે, ડિસ્કવરી પણ છે, તમે જોઈ શકો છો બધું. તો ચલો આપણે આગળ પણ જોઈ લઈએ, ખાસું બધું છે. આ રીતના એપ્લિકેશનમાં ખાસા બધા ઓપ્શન તમને જોવા મળી જાય છે. નીચે તમારે ટીવી ટીવીમાં જવું હોય તો નીચે તમને ટીવી એન્ડ રેડિયોનો ઓપ્શન જોવા મળે છે, વોચ લિસ્ટનો ઓપ્શન જોવા મળે છે અને શોપિંગનો, અને નીચે માય પ્રોફાઇલનો ઓપ્શન જોવા મળે છે. ટીવીમાં તમારે બધી ડીડીની ચેનલ જોવા મળી જશે, દૂરદર્શનની. આ જગ્યાએ તમને મોટાભાગની દૂરદર્શનની ચેનલો જોવા મળી જશે, જે ફ્રી ડીશમાં આવતી હોય તે રીતના. અથવા વોચ લિસ્ટમાં તમે જે શો વોચ કર્યો તે તમે લિસ્ટમાં જોઈ શકો છો. તો ઘણા બધા શો છે, જોઈ લેવા. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.